ભુજના મહાવીરનગરમાં ગટર મિશ્રિત પીવાનું પાણી આવતા રહેવાસીઓ પરેશાન. કચ્છના ભુજ શહેરમાં ગટરના મિશ્રણથી પીવાનું પાણી આવતા સ્થાનિકો માટે આ ગંભીર સમસ્યા બની છે. ભુજના મહાવીરનગર વિસ્તારમાં ગટરના પાણીના પ્રવાહથી નાગરિકો પરેશાન છે. આ સમસ્યાને લઈને ભુજ નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યા ઊભી થઈ છે. આ સમસ્યાને લઈને સ્થાનિક નાગરિકોએ જાગૃતિ દાખવી છે અને આ મુદ્દાને ઉઠાવવા માટે વિડીયોઝ બનાવે છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. આખરે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ભુજ નગરપાલિકા અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં આવવા જોઈએ. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહના કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર ભુજ શહેરમાં ગટરના પાણીના પ્રવાહને કારણે સ્વચ્છતા અને આરોગ્યની સમસ્યાઓ ઊભી થઈ છે.
આ કોઈ ઉનાળાનું શરબત નથી હો ભાઈ. આ નગરપાલિકા દ્વારા મહાવીરનગર, જયનગર, ભુજને લાઇનમાં પાણી આપવામાં આવે છે ને પાણી છે. આ પાણી એકચ્યુઅલી પાણી તો નથી, ગટર છે. નાહવા લાયક પણ નથી, પીવાની વાત તો બહુ દૂર. મારી તંત્રને ખરેખર એક વિનંતી છે કે બહુ જલ્દીથી આ પ્રશ્નોનો ઉકેલ લાવે અને આ ગંભીર અને ભયંકર સમસ્યા છે. શું તંત્ર જવાબદારી લેશે કોઈ આ પાણી પીવાથી બીમાર પડ્યું તો તો એટલે હું કહીશ કે ભાઈ, આવું ના ચાલે. બહુ સમય સુધી લોકો ચૂપ રહ્યા, પણ હવે નહીં રહે. અને તમે લોકો પણ જાગો, ઉઠો અને સવાલ કરો અગર તમને આવી જ કોઈ સમસ્યાઓ છે તો. એક મહિનાથી ફોન કરું છું લાઇનમેનને, લાઇનમેનનો જવાબ આવે છે કે પાણીની લાઇન તૂટી ગઈ છે, એક બે દિવસ લાગશે રિપેર થતા. જ્યારે રિપેર થાય છે ત્યારે ગટરનું પાણી આવે છે. તો પ્લીઝ મહેરબાની કરી અને આનો પ્રશ્નનો ઉકેલ લાવો, તંત્ર જાગે એવી મારી આશા છે.